ભરૂચમાં નાણાંની લેવડ દેવડ બાબતમાં ચપ્પુથી હુમલો કરીને યુવાનને ઘા માર્યા હોવાની ઘટના ઘટી છે.
ભરૂચમાં નાણાંની લેવડ દેવડમાં એક વ્યક્તિ ઉપર ચપ્પુ વડે હુમલો થયાનો કિસ્સો સામે આવ્યો છે. આ કામના આરોપીઓએ હુમલા કરીને નાસી છૂટ તાલુકા પોલીસે ગુનો નોંધ્યો છે. Bharuch જિલ્લામાં મારામારી અને હુમલાના બનાવો બનતા રહે છે અને છેલ્લા ઘણા સમયથી મારામારીના ગુનાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે છેલ્લા થોડા સમયથી મારામારી કરનાર શખ્સોએ ખુલ્લેઆમ ચપ્પુ વડે મારામારી કરીને નાસી છૂટવાના અનેક બનાવો વધતા હવે જિલ્લા પોલીસ વડાએ આ મુદ્દે એક્શનમાં આવવું જ રહ્યું. તેવામાં તાજેતરમાં ભરૂચમાં દશાન ગામના પાટિયા પાસે નાણાંની લેવડ દેવડ મામલે બબાલ થતા મામલો બીચક્યો હતો. આ બનાવમાં એક વ્યક્તિ પર ચપ્પુ વડે હુમલો કર્યાનું બહાર આવ્યું છે અને હુમલા કરીને આરોપીઓ ફરાર થઈ ગયા છે. હાલ હુમલામાં ઘાયલ થયેલા વ્યક્તિને સારવાર અર્થે પટેલ વેલફેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ બનાવ બાદ Bharuch તાલુકા પોલીસે ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધી તપાસનો દોર શરૂ કર્યો છે.
શું નામ તમારું?
વિક્રાંત.
શું ઘટના બની છે?
મને એ ભાઈ સ્ટેન્ડ પર બોલાવી અને અમે ચપ્પુના ઘા મારેલા છે.
કોણ છે મારવાવાળા?
દહેગામ ગામના દત્તુ કરીને છે.
શાના માટે માર્યા તમને?
એક ટ્રાવેલ્સ ભાવનો.